નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે 18મી ઓગસ્ટના રોજ આઝાદીના લડતમાં શહીદ થનાર વડોદરાના બે શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે 18મી ઓગસ્ટના રોજ આઝાદીની લડતમાં શહીદ થનાર વડોદરાના બે શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. આજે કોઠીપોળના નાકે આવેલ શહીદોના સ્મારક પર મેયર સહિતના મહાનુભાવો દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી. 1942ની 18મી ઓગસ્ટના રોજ વડોદરામાં સરઘસ દરમિયાન ગોળીબારમાં શહીદ થયેલ શ્રી સોમાભાઈ પંચાલ અને શ્રી ભગવાનદાસ રાણાની સ્મૃતિમાં કોઠીપોળના નાકે આવેલ શહીદ સ્મારક ઊભું કરવામાં આવ્યું હતું. અને 1942ની ઓગસ્ટ ક્રાંતિની તેજ હવા વડોદરાને સ્પર્શી ગઈને 18મી ઓગસ્ટે સ્વર્ગસ્થ ભાનુબેન આઝાદ આગેવાની નીચે ભાઈ બહેનોનું સરઘસ નિયત સમયે કોઠીપોળમાંથી નીકળવાનું હતું. તે સમયના પોલીસ કોન્સ્ટેબલ એડવિનોએ પોળ સામે બંદૂક વાળી પોલીસ પાસે બોલાવી દીધી હતી, પરંતુ સરઘસ જરા પણ ડર્યા કે ગભરાયા વગર આગળ વધ્યું. સરઘસ આગળ વધતાની સાથે જ કમિશનરે લાઠી માર શરૂ કર્યો. ભાનુબહેન આઝાદે કમિશનરના ઘોડાની લગામ ખેંચી અને ખેંચતાની સાથે જ કમિશનરે ગોળીબારનો હુકમ કર્યો. બીજી બાજુ જનતાએ પણ પોતાનો લડાયક મિજાજ બતાવવા પથ્થરમારો શરૂ કર્યો. જોતજોતામાં રાવપુરા એક ક્રાંતિનું લડાયક મેદાન બની ગયું. આ સમયે શ્રી સોમાભાઈ બેચરભાઈ પંચાલ અને શ્રી ભગવાનદાસ ગોપાલદાસ રાણા નામના બે યુવાનો ગોળીઓનો ભોગ બન્યા અને શહીદ થયા હતા. મેયર પિંકીબેન સોની, પૂર્વ ડેપ્યુટી મેયર નંદા જોશી, વિપક્ષી નેતા રમી રાવત, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને કાઉન્સિલરોએ બંને શહીદ થયેલ યુવાનોને પુષ્પાંજલિ અર્પીને સલામી આપતા શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
આજે કોઠીપોળ ખાતે જે શહીદ સ્મારક છે, શ્રી સોમાભાઈ પંચાલ અને શ્રી ભગવાનભાઈ રાણા, આપણે સૌ જાણીએ છીએ તેમ 1942માં જ્યારે ઓગસ્ટ ક્રાંતિની શરૂઆત થઈ ત્યારે વડોદરા પણ આ ઓગસ્ટ ક્રાંતિના રંગે રંગાઈ ચૂક્યું હતું અને આ કોઠીપોળમાંથી તે સમયે જનમેદની સાથે સરઘસ નીકળવાનું હતું, ત્યારે જે તે સમયના પોલીસ દ્વારા લાઠીચાર્જ પણ લોકો પર કરવામાં આવ્યો અને ગોળીબાર પણ કરવામાં આવ્યો. આ ઓગસ્ટ ક્રાંતિ જે આઝાદીની લડત માટે સમગ્ર દેશમાં લોકો અને જનતા પણ સ્વયંભૂ જોડાઈ હતી, ત્યારે વડોદરા શહેરના કોઠીપોળ ખાતે આ બંને વીર શહીદોનું તે દિવસે તેમણે પોતાની પ્રાણોની આહુતિ આપી હતી. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ કરવામાં આવે છે તેવી રીતે આ શહીદ જવાનોને સલામી આપી પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં અમારા સાથી પક્ષના નેતાશ્રી અને મારા સૌ સ્થાનિક સભાસદશ્રીઓ, સ્થાનિક નાગરિકો અને આ બંને શહીદોના પરિવારજનો સૌ સાથે ઉપસ્થિત રહી અને શહીદોને સલામી આપી અને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા.
જે રીતના આઝાદીની લડતમાં વડોદરાના શહીદોએ શહીદગી વહોરી હતી, વડોદરાનું આઝાદી સાથેની લડત સાથે વડોદરાનું યોગદાન, ત્યારે તો એક ગાયકવાડી સ્ટેટ હતું, તેમ છતાં વડોદરાના નાગરિકો કઈ રીતના ભારત દેશની આઝાદી માટે જોડાયા અને આ ભવ્ય ઇતિહાસને યાદ કરીને આજે આ શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. અને સાથે આ શહીદો પાસેથી દેશ માટે મરી છૂટવા માટેની પ્રેરણા બી તમામ વડોદરાવાસીઓને દર વખતે મળે છે. એવું નથી કે વડોદરામાં ફક્ત બે જણ શહીદ થયા હોય, પણ આ બે શહીદોની જે ગાથા છે એ વડોદરા શહેરના નાગરિકોને યાદ રહે એ રીતની છે, કારણ કે જે પોળોનું સ્પિરિટ હતું, એકતા હતી ને જે રીતના પાંચ પોળો એકત્રિત થઈને અંગ્રેજોની સામે ચળવળમાં ભાગ લીધો હતો, એ વડોદરાના ક્યાંક સ્પિરિટને બી આપણે તમામને બતાવે છે. ફરીથી આ તમામ શહીદોને શ્રદ્ધાંજલિ. સાથે આ શહીદોના ફેમિલીઝ એક્સપેક્ટ કરે છે કે કોર્પોરેશનમાં તેમના ફેમિલીઝને જોબ મળે, તો તે બાબતે બી અમે ચોક્કસ શાસક પક્ષને રિક્વેસ્ટ કરીએ છીએ કે એમની આ રિક્વેસ્ટને માન આપે ને વડોદરાના ઇતિહાસ સાથે જોડાયેલા લોકો છે, વડોદરામાં અને દેશ માટે શહીદગી વહોરી છે, એ ફેમિલીને ન્યાય મળવો છે.